ઉમેદવારે અનોખી રીતે ચૂંટણી પ્રચાર કર્યો છે. અપક્ષ ઉમેદવાર લોકો પાસે ઉમેશ પટેલ મતની સાથે ચૂંટણી લડવાનો ફાળો પણ માગી રહ્યા છે. લોકો પણ તેમને હોંશે હોંશે ફંડ આપી રહ્યા છે. ઉમેશ પટેલ એકલા હાથે ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. ઉમેશ પટેલની સાથે તેમના કોઈ કાર્યકર્તાની ફોજ નથી. તેઓ ચૂંટણી પ્રચાર માટે એકલા વિવિધ વિસ્તારોમાં નીકળે છે. તેઓ મતદારો પાસે મત માગે છે અને સાથે તેમના ચરણ સ્પર્શ પણ કરે છે. હાથમાં ફંડ ફાળો એકત્રિત કરવા માટે ગલ્લો લઈને ઉમેશ પટેલ મતદારોને ઘરે ઘરે ફાળો, મત અને આશીર્વાદ માગે છે અને ત્યારબાદ પોતાના માટે મત પણ માગે છે.
ભારતીય જનતા પાર્ટીનું પ્રશાસને ફૂલ ફ્લેજ દમણ દીવમાં તાનાશાહીથી શાસન ચલાવ્યું છે અને લોકોને ડરાવ્યા છે, ધમકાવ્યા છે. આજે પણ એ જ માહોલ ઉભો કરાયો છે. નાનાથી નાનો ધંધાદારી હોય કે મોટામાં મોટો બિઝનેસમેન અમારા દમણ દીવના પ્રશાસનથી દુઃખી છે, ભારતીય જનતા પાર્ટીના શાસનથી દુઃખી છે, ત્રાહિમામ છે. અને તેવામાં જ વિપક્ષની ભૂમિકા સબળ હોવી જોઈતી હતી, ત્યારે વિપક્ષની ભૂમિકામાં કોંગ્રેસ નિષ્ફળ રહી છે અને વિદેશોની યાત્રા કરતી રહી છે. અને અમારો પરિવાર પણ કહી રહ્યો છે કે આ વખતે આ જનતાને આ બધી પીડાઓથી મુક્ત કરાવવાની છે, એટલે મારા પરિવારના લોકો પણ મારા સાથે જોડાયા છે. જૂના જમાનામાં બી એટલે જ તો સેવા એક મુખ્ય ઉદ્દેશ હતો. ત્યારે લોકો જનતા પાસેથી ચંદો લઈને લડતા, એટલે ત્યાંની રાજનીતિ અને આજની રાજનીતિમાં એક જ મહત્વનો આપણો ફરક આવ્યો છે. ત્યારની રાજનીતિ લોકોને સેવા માટે થતી હતી, આજની રાજનીતિ મેવા માટે થઈ રહી છે.
મારા ફાધર એક ઇન્ડિપેન્ડન્ટ કેન્ડિડેટના રીતે ચૂંટણી લડવાના છે અને એની એમની જે વ્યૂ પોઈન્ટ છે કે એવોના પૈસા લઈને આપણે લડવાના, તો એ એનો મતલબ એવું હોય કે આપણે એવોના ઋણી રહેશું તો આપણે એવોનું કામ ફ્યુચરમાં કરવું પડશે. મને એવોનું એ થોટ પ્રોસેસ બહુ ગમ્યું, જે બીજા બધા કેન્ડિડેટ્સ ના કેન્ડિડેટથી બહુ જ ડિફરન્ટ છે. અને એ અગર મેં એના સાથે કેમ્પેનિંગમાં નીકળી નીકળી છું તો મને બી આ દમણની કેવી સ્થિતિ છે તે સમજમાં આવે છે. અને આજે પણ દમણમાં બહુ લોકો દુઃખી છે. કેટલાક લોકોને તો મેં જોયા કે તેઓ પાસે પીવાનું તક પાણી નસીબ નહીં થતે થઈ છે. તો મને એવોની સિચ્યુએશન જઈને જોઈને બહુ દુઃખ દુઃખી મહેસૂસ થાય છે.
સોમાભાઈ પટેલે.